આ જોવો, આ હે આપણે ગુજરાતનો રાજકોટનો સની દેઓલ આ.
पिंजरे में आकर शेर भी कुत्ता बन जाता है कातिया। तू चाहता है कि मैं तेरे यहाँ कुत्ता बनकर रहूं? तू कहे तो भौंकूं, तू कहे तो काटूं।
ऐसा ही समझो। तो क्या हमारे साथ काम करोगे तो नाम होगा तुम्हारा, इनाम मिलेंगे, रुपया पैसा मिलेगा, इज्जत होगी तुम्हारी और लोग डरेंगे तुमसे।
डराकर लोगों को वो जीता है जिसकी हड्डियों में पानी भरा होता है। मर्द बनने का इतना शौक है तो कुत्तों का सहारा लेना छोड़ दे कातिया।
આ જોવો, આ ઓલો બોબી દેઓલ, બોબી દેઓલ, આ બોબી દેઓલ કાંક કરે, જુઓ પેટી ઉપાડે. આ હે નાના પાટેકર ગુજરાતનો, હે ને? અમદાવાદનો. મારા ગુજરાતી મિત્રો, કેમ છો તમે બધા? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને તમને બધાને સલામ આલેકુમ, ગુડ મોર્નિંગ, નમસ્તે. તો ચાલો હવે આપણે ફ્રેશ થઈ ગયા છીએ નાઈને અને નાસ્તા પાણી પણ આપણે થઈ ગયા છે. તો આપણે જવાનું છે હવે જોબ ઉપર. તો અત્યારે વાગી ગયા છીએ આપણે 11, 11 વાગવા આવ્યા છે. તો ચાલો હવે આપણે નીકળી દુકાન માટે. અને તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક અને વિડીયોમાં બન્યા રહ્યો ત્યાં સુધીમાં આપણે પહોંચી દુકાને. તો ચાલો તમે બધાય લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધી કરી નાખો. મળી દુકાને આપણે. હવે હું પહોંચી ગયો છું મિત્રો હવે આપણે દુકાને. ચાલો હવે આપણે અહીંયા લીપ આવે છે, ઉતારી નીચે બેડા, અને બેડાને ઉતારવા નથી, લીપમાં નાખવાના છે. અને આ જો અહીંયા આવી ગયો છે રેસરિયો. શું કેવું તમારું, બોલો? જોવો જો, અને જો આ વાળા બે સાફ કરે, સાફ સૂપ. જો આ બે સાફ સૂપ કરે અહીંયા. જો અત્યારે હું ભરું છું લીપમાં, તાંબાના બેડા છે આમાં. તો ચાલો આ બેડાને આપણે લઈને જવાના ગોડાઉનમાં ગોઠવવા. હા, તો આ બેડા ભરાઈ ગયા, લીપને દબાવી દેવી અને જાય લીપ ઉપર. ભાઈ છે એ ઘાટી લે. ઓ દરવાજા હવે તો બંધ નથી થતા. જઈએ. અને આ જોવો, આ છે આપણે ગુજરાતનો રાજકોટનો સની દેઓલ આ. જો આ સની દેઓલ. આ જોવો, આ ઓલો બોબી દેઓલ, બોબી દેઓલ,
No, no, no.
આ બોબી દેઓલ કાંક કરે, જુઓ પેટી ઉપાડે. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ગોડાઉનમાં. ચાલો જુઓ અહીંયા આપણે ખોલી છે હવે પાર્સલ, અને આ બેડા છે ને આપણે અહીંયા ગોઠવવાના છે અંદર. અને આ જુઓ આપણા ગુજરાતનો નાના પાટેકર હંતાઈ ગયો. આમ ઘરે તારી આમ જો ને શરમાઈ ગયા. આ હે નાના પાટેકર ગુજરાતનો, હે ને? અમદાવાદનો. એવું હે. અહીંયા શું કરવા આવ્યા અત્યારે આપણે? જો આ બેડા ગોઠવી અમે બે બે જણા અમે ગોઠવી. તો હાલો મિત્રો હવે થોડુંક કામ બામ કરી લઈએ હવે, અને તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો.